મોરબી અને સુરતમાં કોઈ જ તફાવત નથી. ફર્ક માત્ર એટલો જ છે કે મોરબી મચ્છુના કિનારે વસેલું છે, જ્યારે સુરત તાપીના કિનારે. બંને શહેરોએ ગુજરાતમાં સૌથી વધુ વિકાસ કર્યો, પરંતુ ક્રાઇમની દુનિયામાં મોરબી સુરત કરતા કોઈ પાછળ નથી. મોરબી શહેરમાં સતત લૂંટ અને હત્યાની ઘટના ઘટ્યા કરે છે. ગઈકાલે મોરબી શહેરમાં આવેલ ફ્લિપકાર્ટની ઓફિસમાં લૂંટની ઘટના ઘટી. શું હતી લૂંટની ઘટના, આવો જોઈએ. ફ્લિપકાર્ટની ઓફિસમાં લૂંટ, રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રાણું લાખનો હાથફેરો, ચાર લૂંટારૂનો તરખાટ. મોરબીના સામાકાંઠા વિસ્તારની આ ઘટના છે. અહીં આવેલ આરોહી ચેમ્બરમાં રાત્રિના સમયે લૂંટની ઘટના સામે આવી હતી. ઓનલાઈન શોપિંગ ફ્લિપકાર્ટની ઓફિસને લૂંટારુએ નિશાન બનાવી હતી. ચાર બુકાની ધારીએ એરગન બતાવી ખેલ પાડ્યો હતો. ફ્લિપકાર્ટ ઓફિસમાં નોકરી કરતા ધનંજય વાસુદેવ રાજ્યગુરુ હથિયારો બતાવી ફિલ્મી ઢબે લૂંટી ઓફિસમાં પડેલ તમામ રોકડની લૂંટ ચલાવી હતી. ચારેય લૂંટારૂ ઓફિસમાં રહેલી ત્રણ પોઈન્ટ ત્રાણું લાખની લૂંટ ચલાવી ફરાર થઈ ગયા. વધુમાં ફ્લિપકાર્ટની ઓફિસમાં ત્રાટકેલા ચારેય લૂંટારુએ અઢી મિનિટથી વધુ સમય સુધી આતંક મચાવી ફ્લિપકાર્ટના કર્મચારીને બંધક બનાવ્યો હતો. લૂંટની ઘટના સીસીટીવીમાં કેદ. ચાર શખ્સોનું પરાક્રમ, દોઢ કલાકમાં આરોપીની ધરપકડ. સમગ્ર લૂંટની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. જોકે આરોપીએ સીસીટીવી કેમેરાની પણ તોડફોડ કરી હતી. આ ઘટનાની બાતમી મળતા જ પોલીસ ત્યાં દોડી જઈ લૂંટ થયાના દોઢ કલાકમાં આરોપી કલ્પેશ નટવર મકવાણા, વિશાલ ચંદ મુછડિયા, રમેશ જીવરાજ મકવાણા, લલિત અમરશી સોલંકીને રૂપિયા ત્રણ પોઈન્ટ ત્રાણું રોકડા, બે બાઇક, ત્રણ મોબાઈલ, છરી, એરગન સહિત કુલ રૂપિયા ચાર પોઈન્ટ ચોર્યાસી લાખના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. તમારી ટીવી સ્ક્રીન પર જોવા મળતા તમામ શખ્સોએ લૂંટને અંજામ આપ્યો હતો. લૂંટ બાદ મોરબી છોડી ફરાર થવાની ફિરાકમાં હતો, ત્યાં પોલીસે આરોપીને ઝડપી લીધા.
ગઈકાલે મોરબીના બી ડિવિઝન વિસ્તારમાં શક્તિ ચેમ્બર પાછળ આરોહી જે ચેમ્બર છે બિલ્ડિંગ, એની અંદર ફ્લિપકાર્ટની દુકાન છે. ફ્લિપકાર્ટની દુકાનમાં ગઈકાલે ચાર જેટલા અજાણ્યા શખ્સો મોઢા પર મુકાની બાંધીને એરગન અને છરી જેવા હથિયાર બતાવીને ફરિયાદી પાસેથી ત્રણ લાખ ત્રાણું હજાર રૂપિયાની લૂંટ કરેલી હતી. લૂંટની બનાવની જાણ થતાં જ તાત્કાલિક પોલીસ સ્ટેશનના D staff, crime branch, S O G અલગ અલગ ટીમો બનાવીને અલગ અલગ જગ્યાએ તપાસમાં રવાના થયેલ હતા.
કેવી રીતે ઝડપાયા આરોપી? આ લૂંટ ચલાવી ચારે આરોપીઓ માળિયા ફાટક પાસે નોનવેજની દુકાને ખાવા બેઠા છે. આ બાતમી મળતા જ પોલીસે આ દોડી જઈ લૂંટ થયાના દોઢ કલાકમાં તમામ આરોપીને મુદ્દામાલ સાથે ઝડપી લીધા. પોલીસ સમક્ષ આરોપીએ કબૂલાત આપી હતી કે આરોપી લલિત અને મુકેશ ફ્લિપકાર્ટ કર્મચારીના મિત્ર છે. આ માટે ફ્લિપકાર્ટ ઓફિસની પૂરી માહિતી તેની પાસે હતી. આથી મોજશોખ ખાતર લૂંટનો પ્લાન ઘડી લૂંટને અંજામ આપ્યો હતો. જો કે થોડી વારમાં પોલીસે આ પ્લાનને ચોપટ કરી દીધો. પોલીસે હાલ ચાર આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. શા માટે લૂંટને આપ્યો અંજામ? શું હતો આરોપીનો અસલી ઈરાદો? આ લૂંટના બનાવમાં પોલીસે આરોપીઓની પૂછપરછ કરતા ચોંકાવનારી હકીકત સામે આવી. લૂંટની ઘટનામાં સંડોવાયેલ ચારે આરોપીઓ મિત્રો છે, મજૂરી કામ કરે છે અને મોજ શોખમાં રૂપિયા ઉડાડી દેતા આરોપી રમેશ અને વિશાલને દેવું થઈ ગયું હતું. આરોપીઓ ફ્લિપકાર્ટ ઓફિસની આજુબાજુમાં જ રહેતા હતા. આ માટે લૂંટનો પ્લાન બનાવ્યો હતો. હાલ પોલીસે ચારે શખ્સોની ધરપકડ કરી તપાસ તેજ કરી છે.
જે લોકો આ લૂંટને એવું બધું અંજામ આપે છે ગુનાઓને. અત્યારે તો એવું લાગે છે કે યંગસ્ટર્સ છે, એવી કંઈ ખાસ એમની ઉંમર નથી અને ધ્યાન પર હતું કે ભાઈ અહીંયા રોકડા રૂપિયા છે તો ચારેક જણા છીએ આપણે લોકો, તો ચાર પાંચ લાખ રૂપિયા મળી જાય તો મોજ શોખ માટે આપણે પૈસા વાપરીશ, એવો અત્યારે તો ધ્યાન પર આવે છે.
તમામ આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરવામાં આવશે. આ રિમાન્ડમાં વધુ રાજ સામે આવે તેવી શક્યતા છે. તો કહાનીમાં બીજી વાત એ પણ છે કે મોજશોખ માટે ગંભીર ગુનો આચરવાની પેરવી કરતા યુવાનો માટે આ ઘટના લાલબત્તી સમાન છે. ક્રિમિનલ માટે હર્નિશ જોશી, V T V news, Morbi.